ધર્મરક્ષા માટે શહીદી વહોરનાર બાળકોના બલિદાનથી આજનો સમાજ પ્રેરણા લઈ રાષ્ટ્ર અને ધર્મરક્ષા માટે કાર્ય કરે તેવા હેતુથી મોદીજીએ છવ્વીસ ડિસેમ્બર વીર બાળ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. તે અંતર્ગત TAPI ના VYARA અને SONGADh ખાતે કાર્યક્રમ યોજાયા.
શીખ સમુદાયના દસમા ધર્મગુરુ શ્રી ગુરુ ગોવિંદસિંહના પુત્રો સાહિબજાદા બાબા જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજી શહીદીના વિશેષ દિવસ વીર બાળ દિવસ પર TAPI જિલ્લામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ભારતીય જનતા પાર્ટી VYARA નગર દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરી વીરોના બલિદાનને યાદ કરવામાં આવ્યું. તો SONGADh ગુરુદ્વારા ખાતે એકસો બોતેર નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિતની વિશેષ ઉપસ્થિતિમાં વીર બાળ દિવસની ઉજવણીના ભાગરૂપે શહીદી વહોરનાર વીર બાળકોની પ્રતિમા પર પુષ્પાંજલિ આપી એક પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શીખ સમાજના અગ્રણીઓ, વડીલો સાથે માતાઓ, બહેનો અને એમના ધાર્મિક ગુરુ જ્ઞાનીજીની વિશેષ ઉપસ્થિતિમાં વીર બાળકોના બલિદાનને યાદ કરતી કવિતાઓનું પઠન કરવામાં આવ્યું હતું. સાથે જ ગુરુ ગ્રંથ સાહેબનું પઠન પણ કરવામાં આવ્યું હતું અને શહીદી વહોરનાર વીર બાળકોના જીવનથી આજનો સમાજ પ્રેરણા લઈ અને ધર્મરક્ષા તથા રાષ્ટ્રરક્ષા માટે સતત આગળ વધે માટે પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નગર ભાજપ સંગઠનના હોદ્દેદાર સાથે TAPI જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ જોશી, પૂર્વ SONGADh નગર સંગઠન પ્રમુખ હેતલભાઈ મહેતા સાથે નવાની માલા નગર સંગઠન પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ અને મહામંત્રી રાજુભાઈ ભાવસાર સાથે મોટી સંખ્યામાં યુવા મોરચાના કાર્યકર્તા ઉપસ્થિત થયા હતા. જ્યારે VYARA ખાતે પ્રભાત ફેરીના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી TAPI જિલ્લાના મહામંત્રી રાકેશભાઈ કાંચવાલા, VYARA નગરના નવનિયુક્ત પ્રમુખ પિંકલભાઈ પંચાલ, VYARA નગર યુવા મોરચાની ટીમ અને યોગ બોર્ડના સંચાલક ઉમેશભાઈ તમાસે અને તેમની ટીમ પ્રભાત ફેરીમાં જોડાયા હતા. Reporter Viddeshwari Shah, City Gold News, Tapi.
ज्ञानी जी, आज जो कार्यक्रम रखा गया वो क्या था कार्यक्रम?
ये छोटे साहिबजादा ज़्यादा के शहीदी के रूप में रखा गया था माता गुजर कौर जी की, और जो प्रधानमंत्री नरेंद्र मोदी जी ने दो हज़ार बाईस में ऐलान किया था वे हर छब्बीस दिसंबर को वीर बाल दिवस के रूप में ये कार्यक्रम मनाया जाएगा। पिछली बार भी इस तरह मनाया गया था, इस बार भी एम एल ए जय राम भाई गामत जी, मयंकर भाई जोशी जी, अमित अग्रवाल जी सब इकट्ठे होकर के आए थे। हमारी भी सिख संगत भी सारी आई थी और सब ने छोटे साहिबजादों को, माता गुजर जी को श्रद्धांजलि दी है। इनका बहुत बहुत धन्यवाद करते हैं कि इन्होंने श्रद्धांजलि में आके हिस्सा लिया है।
आप इस समय पे पूरे देश को ये जो शहीदी इन्होंने दी थी उस बारे को लेके पूरे देश को क्या मैसेज देना चाहते हो?
यही मैसेज देना चाहते हैं कि जो भी साहिबजादों ने अपना धर्म नहीं छोड़ा, शहीदी पा के धर्म नहीं छोड़ा, तो बच्चों को भी मैसेज, अपने धर्म में रहो, अपने धर्म पे माता पिता की सेवा करो और देश की सेवा करो, एकजुट रहो, एकजुट रहो।
जी, धन्यवाद।
वाह वाहिगुरु जी की फतेह।